સંબંધોમાં સમર્પણ આપી સુખ અને દુઃખમાં સહભાગી બનતી નારી, જેની વિવેક બુદ્ધિ અને ક્ષમતાથી દરેક પરિસ્થિતિ ઝીલતી અને મજબૂત બનીને લડતી નારી. દુનિયા ભલે ન સમજે, પણ ઇતિહાસ સાક્ષી છે કે સ્ત્રીના સમર્પણ, ત્યાગ અને બલિદાનની કિંમત તેણે ક્યારેય માંગી નથી. ન જાણે જીવનમાં કેટલીય અગ્નિ પરીક્ષા આપતા આપતા એ નીકળી હશે, ઘણી સત્યની કસોટી થઈ હશે અને ઘણા ખોટાનો સામનો કર્યો હશે, છતાં પણ હસતા હસતા જીવી હશે. એને કંઈ જોઈતું નથી, એ તો હંમેશા આપવા આવી છે, એટલી સંવેદના રાખશો. કોઈ પણ સંજોગોમાં હિંમત, નિડરતા અને બહાદુરી રાખી રક્ષણ કાજે ખુદ મેદાનમાં ઉતરતી એ આર્ય નારી, જેને ક્યારેય કમજોર ન સમજતા કે નબળી ન કહેતા. સંસ્કૃતિ અને સંસ્કારોનું જતન કરતી ભારતીય નારીનો અવતાર શક્તિનું ઉદાહરણ પૂરું પાડે છે. જન્મ લીધો એ ઘરનો ત્યાગ, શાખનો ત્યાગ, માતા પિતાને છોડી એક નવા ઘરમાં જ પારકાને પોતાના બનાવવા સમર્પણ આપી પરિવાર બનાવવો, ઘરને એક કરવામાં સ્નેહ રોપી બધાને જોડવા, સંબંધોને મજબૂત કરવા એ એક સ્ત્રી જ કરી શકે છે. એને બહારની નહીં સમજતા, તેની કદર અને કિંમત પણ કરજો. સ્ત્રી પરિવાર માટે બધું જ કરી શકે છે, દરેક સમયે સાથ આપે છે, પોતાના માટે જિંદગીની પરવા નથી કરતી, જે જીવનમાં બધું જ છોડી શકે છે, પણ પોતાના આત્મસન્માન માટે એને હંમેશા લડવું પડે છે. કરુણા, પ્રેમ અને વિશ્વાસની મૂર્તિ, જેનું જીવન નદીમાં વહેતા પાણી જેવું છે, જ્યાંથી વહે ત્યાં પોતાનો રસ્તો જાતે બનાવે, દરેક રંગમાં મળી જાય, જ્યાં પણ જાય ત્યાં જગ્યા કરી શકે, જ્યાં રહે ત્યાં ગોઠવાઈ જાય. બંધન વગરના સંબંધોને બનાવતી એ નારીને દુઃખી નહીં કરતા, જેના થકી સંસાર બન્યો છે એને હંમેશા માન આપશો. શાંત બની શીતળતા રાખી પ્રેમની વહેતી ધારા એટલે સ્ત્રી, જેને ગૃહિણી કહો, લક્ષ્મી કહો કે ઘરનો આધાર, જેનું સાચું આભૂષણ મર્યાદા, જેનું સાચું ધન પરિવાર અને પોતાના સંતાનો છે. ઘરનો પાયો બની અડીખમ રહેતી વિશ્વાસપૂર્ણ નારી.